જય શ્રી રામ. આજે દુઃખ સાથે એક વાત લઈને આવ્યો છું, જો ગમે તો જરૂર શેર કરજો કે આજે જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જ્યારે બફાટ થઈ રહ્યો છે કે જેના બ્રહ્મ સ્વરૂપ સ્વામી જે બોલી રહ્યા છે, જે સનાતન ધર્મ ઉપર આંગળી ઉઠાવી રહ્યા છે, સનાતન ધર્મનો જ્યારે અપમાનજનક વિડીયો જોવા મળ્યો ત્યારે ઘણું દુઃખ થયું કે એ વિડીયોની અંદર એવા અમારા પ્રજાપતિ સમાજના સંત શ્રી ગોરા કુંભાર વિશે ઘણું અભદ્ર બોલ્યા છે.
મહારાષ્ટ્રમાં બીજા ભગત થયા ગોરા કુંભાર. જો તમે જાણો છો ને, ટૂંકમાં કહું છું, ગોરા ભગત બહુ મહાન ભગત. તે એને વિઠ્ઠલ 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 કરતા કરતા એકવાર ખબર ન રહે, ગારો ખૂંદતા હતા અને ઘરવાળી કહીને ગયેલી, છોકરાને હાસવજો, હું પાણી ભરવા જાઉં છું. પાણી ભરીને આવી તો છોકરો છુંદાઈ ગયો. 2 વર્ષનો છોકરો. તે એ તો મસ્તીમાં હતા ને, ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખી અને વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા ધૂન કરતા હતા. છોકરો રમતો રમતો પપ્પા પાસે ગયો, પપ્પાનું કઈ ધ્યાન નહીં, કચરાઈ ગયો. ગારાની અંદર હાર હાર કચરી નાખ્યો.
જયો પ્રજાપતિ, અશ્વિન પ્રજાપતિ, અમરેલી. આજે અમરેલી કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે સ્વામિનારાયણના કહેવાતા એવા સંત બ્રહ્મસ્વરૂપ સ્વામી વડતાલના ગાદીપતિ, જેમણે અમારા કુંભાર ગોરા કુંભાર વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી અને એનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો અમને ધ્યાનમાં આવ્યો, ત્યારબાદ અમે પ્રજાપતિ સમાજમાં રોષ ભરાયેલો છે. ત્યારે આજે પ્રજાપતિ સમાજના અમરેલીના તમામ અગ્રણીઓ તેમજ વડીલો તેમજ અલકાબેન ગોંડલિયા, વિજયભાઈ, સુરેશભાઈ સાથે અમે આજે આવેદનપત્ર આપી રહ્યા છીએ. ત્યારબાદ આ આવેદનનો જવાબ જો અમને નહીં મળે તો વડતાલની અંદર પ્રજાપતિ સમાજના યુવાનો વડતાલના મંદિરના મેદાનની અંદર વિઠ્ઠલ વિઠ્ઠલા ધૂન ગાય અને પણ વિરોધ કરી અને અમને આનો ન્યાય મેળવીશું.